ભાવનગર- સોમનાથ નેશનલ હાઇવે પર ફ્લાયઓવર બ્રિજ પર તિરાડો પડી છે. હજુ તો બ્રિજનું ઉદ્ઘાટન થયું નથી ત્યાં તિરાડો દેખાતા વાહન ચાલકોએ કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે. ભાવનગર- સોમનાથ નેશનલ હાઈવે જે રાજુલા જાફરાબાદ પંથકમાંથી પસાર થાય છે. અહીં રાજુલાના ચાર નાળા નજીક ફ્લાયઓવર પર મસમોટી તિરાડો પડી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ફ્લાયઓવર પર તિરાડો પડતા અને રસ્તો બેસી જતા કામગીરીને લઈ અનેક સવાલો ઉઠ્યા છે. ફ્લાયઓવર બન્યો એને એક વર્ષ જેટલો સમય થયો છે અને સત્તાવાર રીતે લોકાર્પણ થવાનું પણ બાકી છે, પરંતુ લોકાર્પણ પહેલા નેશનલ હાઈવેના માર્ગ પર તિરાડો તેમજ બ્રિજ પર મસમોટી તિરાડો અને ગાબડાઓ પડી ગયા છે અને હાઈવે પરના માર્ગ પર તિરાડો પડી જવાથી નેશનલ હાઈવે કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. અગાઉ પણ હાઈવેના હિંડોરડા તથા મજાદર સહિત અનેક બ્રિજ પર ગાબડાઓ તથા તિરાડો પડી જવાની ઘટના બની ચૂકી છે. ત્યારે બ્રિજ પરનો રસ્તો બેસી જતા વાહનો ઉછળકૂદ થઈ રહ્યા છે, જેથી વાહન ચાલકો પણ પરેશાન થઈ રહ્યા છે. ત્યારે હવે ઉદ્ઘાટન પહેલા જ હાઈવે પર તિરાડો પડતા વાહન ચાલકો પરેશાન થયા હતા. કરોડોના ખર્ચે બની રહેલા નેશનલ હાઈવેની શું આવી જ નબળી કામગીરી હશે તેવા સવાલો હવે વાહન ચાલકો ઉઠાવી રહ્યા છે. નેશનલ હાઈવેની ઓથોરિટી દ્વારા વહેલી તકે નિરાકરણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
મારું નામ પ્રતાપભાઈ વરુ, ઉપપ્રમુખ, પત્રકાર એકતા પરિષદ, અમરેલી જિલ્લા. મારે એ કહેવાનું છે કે કાગવદરથી મહુવા સુધી પેકેજ થ્રીમાં જે હાલ ચારનાળા જે ફ્લાયઓવર આવેલ છે, એમાં જે એમ અત્યારે પીક્યુસીમાં ક્રેક થઈ ગયેલો છે, પીક્યુસી ક્રેક થઈ ગયેલો છે, તિરાડો પડી ગઈ છે. અવારનવાર અહીંયા અકસ્માતો સર્જાય છે. એમાં હલકી ગુણવત્તાવાળી માટી વાપરવામાં આવેલ છે અને પીક્યુસી પણ હલકું ગુણવત્તાવાળું વાપરવામાં આવે છે અને કોન્ક્રીટ હલકી ગુણવત્તાવાળો યુઝ થયેલ છે અને જેને લીધે અત્યારે જે પીક્યુસી ક્રેક થયેલ છે, જેથી આમાં હલકીમાં હલકી હલકી ગુણવત્તાવાળી માટી વપરાય છે અને બીજા નંબરમાં કોન્ક્રીટ કે ક્યાંય પણ લેબમાં લેબમાં વપરાતું નથી. માટી લેબમાં જુદી વપરાય છે, લેબમાં જાય છે બીજી ને વાપરવામાં બીજી આવે છે, જેથી નેશનલ ઓથોરિટીની ઘોર બેદરકારી છે. અને બીજું એ કે જે કાગવદરથી ઉના પેકેજ ચાર છે, એમાં ઘણા સમયથી જે કાગવદર પાસે આવેલો માઇનર બ્રિજ એમએમબી અને સેલણા પાસે આવેલા બે બોક્સ કલવર્ટ જે બે હજાર વીસથી પચીસ સુધી પાંચ વર્ષ થયા છે, એનામાં આડા જે કાગવદર પાસે અને સેલણા પાસે આડા માટા માટીના પાળા કરેલ છે, જેથી કરીને માણસ નિર્દોષ માણસો રોગ મોતનો ભોગ બને છે અને માણસોને રોંગ સાઈડ ચાલવું પડે છે. તો મારું એ જ કહેવાનું છે કે નેશનલ ઓથોરિટીના અધિકારીઓ અહીંયા જે કામ ચાલુ હોય, પીક્યુસીનું કામ ચાલુ હોય કે બીજું કામ ચાલુ હોય, ત્યારે આ નેશનલ ઓથોરિટીમાં કામ કરતી બે એજન્સીઓ એજન્સીઓને કયા કારણે નોટિસ આપતા નથી અને કયા કારણે અમુક જે પીક્યુસી ક્રેક થયેલા છે એને કેમ કાઢી નાખવામાં આવતો નથી, કેમ એમાં કેમિકલ પૂરી અને પૂરવામાં આવે છે? અને બીજું એવું કહેવાનું કે વિલેજ વિલેજ બસ સ્ટોપ, જે જગ્યાએ બસ સ્ટોપ અમુક જગ્યાએ નથી આપવામાં, અમુક જગ્યાએ આપેલા છે. સ્ટ્રીટ લાઇટો પેકેજ થ્રીમાં, પેકેજ ચારમાં ક્યારેક બંધ હોય, ક્યારેક ચાલુ હોય, કેમ મેન્ટેનન્સ કરવામાં આવતું નથી?
શું આખરે માંગ શું છે તમારી?
મારી એવી માંગ છે કે આ નેશનલમાં પેકેજ થ્રી, પેકેજ ચારમાં તપાસ કરવામાં આવે, નેશનલ ઓથોરિટીના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે અને જે કાંઈ અત્યારે સેફ્ટી છે, કોઈ સેફ્ટી રાખવામાં આવતી નથી, તિરાડો અને જે કાંઈ છે એ વ્યવસ્થિત તપાસ કરવામાં આવે એવી મારી ઉગ્ર માંગ છે.
ભારે વાહન હાલતું નથી. પુલ માથે વાહન જે ચડે એ બીજું બીજું ચાલે છે. ઠેઠ થઈ ઉના સુધી આ જ પોઝિશન છે.
શું માંગ છે તમારી?
બસ નવો રોડ બનો કરે, જે હતું એ જૂનું કરી નાખો ચાલુ પાછું.
કેવી મુશ્કેલી પડે છે?
મુશ્કેલી બસ આજે સામી છે એ છે જ.
Dharmesh Mehta, S twenty four news, Amreli.